હાલ સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં ચોમાસું સક્રિય છે અને અનેક જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતથી લઈને કેરળના દરિયા કિનારા સુધી એક ઓફશોર ટ્રોફ રચાયો છે. આ ઉપરાંત હાલમાં બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર એરિયા સર્જાયો છે, જે આગળ વધીને મધ્ય ભારત સુધી આવશે, જેના કારણે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં ગુજરાત પર કઈ સિસ્ટમ સક્રિય છે તેના વિશે અને આવનારા દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં મેઘમહેર થશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા 24 કલાકમાં એટલે કે મંગળવારે સવારે 6 વાગ્યાથી બુધવારે સવારે 6 વાગ્યા સુધી રાજ્યના 126 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપીના કુકરમુંડામાં 2.40 ઇંચ, નિઝરમાં 2.5 ઇંચ અને સુરતના ઉમરાપાડામાં 1.57 ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે cyclonic circulation, low pressure system અને ટ્રફ લાઇન પસાર થઈ રહી છે, જેને કારણે રાજ્યમાં હજુ વરસાદની શક્યતા છે. 9 જુલાઈ એટલે કે આજની આગાહીની જો હવે વાત કરીએ તો ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. 9 જુલાઈએ રાજ્યના બાકીના ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. 10 જુલાઈ એટલે કે આવતીકાલની આગાહીની હવે જો વાત કરીએ તો કાલે ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. 10 જુલાઈએ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે, જે દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. 11 અને 12 જુલાઈની આગાહીની હવે જો વાત કરીએ તો 11 અને 12 જુલાઈએ પણ સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી છે. ભારે વરસાદના કારણે રાજ્યના ઘણા ડેમ હાલ છલકાઈ ગયા છે, જેને કારણે પાણી છોડવાની ફરજ પડી છે. જેમ કે વડોદરામાં ગઈકાલે આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા. આજવા સરોવરની સપાટી 211 ફૂટ થવાથી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા. તેના કારણે વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં હવે વધારો થશે. અરવલ્લીના મોડાસામાં ભારે વરસાદને કારણે નદી નાળા છલકાઈ ગયા છે અને સાકરિયા તળાવ ઓવરફ્લો થયો છે.
અહીં મકાઈ, બાજરી અને જુવારનો પાક સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ધારી, નાયકા, ધોળીધજા ડેમમાં નવા પાણીની આવક ચાલુ છે અને થોરિયાળી, સબુરી, ત્રિવેણી, ઠંગા ડેમ સંપૂર્ણ છલકાઈ ગયા છે. ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના ડેટા અનુસાર કચ્છ અને સાઉથ ગુજરાતમાં અત્યાર સુધીમાં 50% કરતાં વધારે વરસાદ પડી ગયો છે, જ્યારે ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 41%થી લઈને 45% સુધી વરસાદ પડ્યો છે. ગુજરાતમાં સરેરાશ કુલ 882 મીમી જેટલો વરસાદ પડતો હોય છે. તેની સામે અત્યાર સુધીમાં 407 મીમી વરસાદ પડી ગયો છે, એટલે કે સરેરાશની તુલનામાં 46% વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં સરેરાશ 21.63 મિલીમીટર વરસાદ પડ્યો છે. 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, જ્યારે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. સામાન્ય રીતે ગુજરાતમાં જૂન મહિનામાં સરેરાશ 110.8 મિલીમીટર એટલે કે 4.43 ઇંચ વરસાદની જરૂરિયાત હોય છે. એની સામે 288.7 મિલીમીટર એટલે કે 11.55 ઇંચ વરસાદ મળ્યો છે. જરૂરિયાત કરતાં 161% વધુ વરસાદે 44 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. 125 વર્ષના ઇતિહાસમાં જૂન મહિનામાં સૌથી વધુ 298 મીમી એટલે કે 11.93 ઇંચ વરસાદ 1980માં નોંધાયો હતો. એટલે કે આ વખતે 44 વર્ષ બાદ સૌથી વધુ વરસાદ સાથે 125 વર્ષનો બીજો સૌથી વધુ વરસાદનો રેકોર્ડ બન્યો છે. 2024માં જૂનમાં રાજ્યમાં મેઘરાજાની 9 દિવસની હાજરી સામે ચાલુ સિઝનમાં જૂનમાં 16 દિવસની હાજરી આપી છે. રાજ્યના 5 ઝોનમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 19 દિવસ અને કચ્છમાં સૌથી ઓછા એટલે કે 8 દિવસ મેઘરાજા વરસ્યા છે. ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે જે દિવસે 2.5 મીમી કે તેથી વધુ વરસાદ વરસે એને વરસાદનો એક દિવસ ગણવામાં આવતો હોય છે. તો આમ હાલ ગુજરાતમાં આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આમ જોઈએ તો ગુજરાતમાં જૂન માસમાં સારા એવા વરસાદ પડ્યા છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારા એવા વરસાદના કારણે હવે અનેક ખેડૂતો છે તે વરાપની પણ રાહ જોઈ રહ્યા છે. જો કે આગામી દિવસોમાં અનેક જગ્યાએ છૂટાછવાયા વરસાદની આગાહી હોવાથી અનેક વિસ્તારોમાં વરાપ મળી જશે અને 15 તારીખ બાદ ભારે વરસાદની પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. જૂન માસમાં સામાન્યથી વધુ વરસાદ 2025માં નોંધાયા છે. તેવી જ રીતે જુલાઈ માસમાં પણ સામાન્યથી વધુ વરસાદની આગાહી છે. જુલાઈ માસની શરૂઆત થતાં જ ગુજરાતમાં મેઘરાજા ચોમેર વરસી રહ્યા છે. ખાસ કરીને જોઈએ તો કચ્છમાં પણ સારા એવા વરસાદ 2025ના ચોમાસામાં જોવા મળ્યા છે.
ઓલ ઓવર જોઈએ તો આ વખતે સારા એવા ચોમાસાની હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી હોય કે હવામાન વિભાગ હોય, તમામ હવામાન આગાહીકારો દ્વારા આગાહી આપવામાં આવી છે. તો હાલ તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.